મોરબીના સનાળા રોડ પરના તનિષ્કના શોરૂમમાંથી એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત થઈ. સ્ટાફે શોરૂમમાંથી દાગીના લઈને ગોલ્ડ લોન લીધી. શોરૂમના ભાગીદારો કે કંપનીને જાણ કર્યા વગર દાગીના લઈ જતા ગ્રાહકોને મોટી ખોટી રસીદ આપીને ઓડિટમાં પણ ગોલમાલ કરાયાની શંકા છે. શંકાના આધારે શોરૂમના મેનેજર સહિત પાંચ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ગ્રાહકોને ખોટી રસીદ આપી અને શંકાના આધારે અત્યારે શોરૂમના મેનેજર સહિત પાંચ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે. પોલીસે આ મામલે આગળની તપાસ પણ હાથ ધરી છે. મોરબીના સનાળા રોડ પરના તનિષ્કના શોરૂમમાંથી એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત થઈ છે. સ્ટાફે શોરૂમમાંથી દાગીના લઈને ગોલ્ડ લોન લીધી. વિગતો સાથે સંવાદદાતા હર્નિશ જોડાઈ ગયા છે. હર્નિશ, એક પોઈન્ટ છપ્પન લાખની ઉચાપત થઈ છે, શું વિગતો?
જરૂરથી વાત કરીએ તો મોરબીના સનાળા રોડ ઉપર રામચોક પાસે તનિષ્કનો જે શોરૂમ આવેલો છે, આ શોરૂમમાં મેનેજર સહિતના પાંચ કર્મી કર્મચારીઓ દ્વારા શોરૂમના ભાગીદારો તથા કંપનીની જાણ બહાર ઉચાપત કરવામાં આવી છે, જેથી કરીને હાલમાં શોરૂમના ભાગીદાર દ્વારા મેનેજર સહિતના પાંચ કર્મીઓ કર્મચારીઓ સામે મોરબી એ ડિવિઝન પોલીસ મથક ખાતે એક પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાની ઉચાપત કરી હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. આ કર્મચારીઓ શોરૂમમાંથી સોનાના દાગીના કોઈપણ રીતે લઈ જાય અને જુદી જુદી ફાઇનાન્સ પેઢીઓમાં દાગીના મૂકી ત્યાંથી ગોલ્ડ લોન લેતા હોવાનું સામે આવ્યું છે. જી.
બિલકુલ હર્નિશ, આભાર જાણકારી આપવા બદલ.